ડભોઈના મહુડી ભાગોળ સ્થિત રેલવે ફાટક નંબર એકવીસ પર નવી આવેલ ટ્રેન અચાનક ફાટક વચ્ચે ઊભી રહેતા બંને સાઈડ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એટલું જ નહીં, ટ્રાફિક જામના કારણે વાહન ચાલકો અટવાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોમાં રોષની લાગણી જોવા મળી. ટ્રેન પસાર થતી હતી તે દરમિયાન કોઈ કારણસર તે ફાટકની બરોબર મધ્યમાં ઊભી રહી ગઈ. આ અણધારી ઘટનાને કારણે ફાટક લાંબા સમય સુધી બંધ રહ્યું અને વાહન ચાલકો અટવાયા. ડભોઈ મહુડી ભાગોળનો આ રેલવે ફાટક અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તે વડોદરા ડભોઈ તરફથી આવતા અને ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, ચાણોદ, કરનાળી અને પોઈચા જેવા પ્રવાસી સ્થળો તરફ જતા વાહન ચાલકો માટે મુખ્ય માર્ગ છે. વળી પલાસવાડા તરફથી આવતા વાહન ચાલકો પણ આ માર્ગનો ઉપયોગ કરે છે. આ મુખ્ય માર્ગ પર વારંવાર ટ્રાફિક જામ થવાથી સ્થાનિક લોકો તેમજ પ્રવાસીઓને સમયનો વ્યય અને હાલાકી વેઠવી પડી. ખાસ કરીને જ્યારે ટ્રેન ફાટક ઉપર વચ્ચે ઊભી રહી ત્યારે પરિસ્થિતિ વધુ ગંભીર બની જાય છે. સ્થાનિકો અને વાહન ચાલકોની માંગ છે કે રેલવે તંત્ર અને સ્થાનિક તંત્ર સાથે મળીને આ સમસ્યાનો વહેલી તકે કોઈ કાયમી નિકાલ લાવે. ફાટક પર ઓવરબ્રિજ અથવા અંડરબ્રિજ બનાવવાની દિશામાં વિચારણા કરવી જોઈએ.
હમ.